શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપલક્ષમાં શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી દાદાને દિવ્ય ફ્રૂટના વાઘા અને સિંહાસને એક હજાર કિલો ફળોનો શણગાર કરાયો છે. આજે સવારે મંગળા આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી તથા શણગાર આરતી કોઠારી વિવેક સાગર દ્વારા કરવામાં આવી હતી. આજે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શનનો લહાવો લીધો હતો. આજે બપોરે અગિયાર કલાકે દાદાને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને સફરજન, કેળા, તરબૂચ, અનાનસ, મોસંબી, નારંગી, દ્રાક્ષ, જામફળ સહિત એક હજાર કિલો ફળોનો અન્નકૂટ ધરાવાયો છે. દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે હનુમાનજીને શ્રાવણ માસના પહેલા શનિવાર નિમિત્તે દિવ્ય વાઘા અને સિંહાસને ફળોથી શણગારાયો છે, જેમાં કુલ ચોત્રીસ પ્રકારના ફળ છે. આ તમામ ફળ અમદાવાદથી મંગાવવામાં આવ્યા છે. આ દર્શનનો લાભ ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતા અનુભવી હતી.